सूरत में पहली बार रॉयल लोगों का रॉयल मेला आपके लिए लेकर आ चुका है डिज्नीलैंड थीम पार्क, जो आया वनिता विश्राम ग्राउंड अठवा गेट सूरत में।
બિનહરીફ જાહેર થયેલી સુરત લોકસભાની બેઠકને બાદ કરતા ગુજરાતની પચીસ લોકસભા બેઠક પર આજે સવારે સાતના ટકોરેથી મતદાન શરૂ થઈ ગયું હતું. સુરત શહેર જિલ્લામાં સમાવેશ બારડોલી અને નવસારી બેઠકના વિસ્તારોના મતદારો સવારે સાતથી સાંજે છ કલાક સુધી મતદાન કરી શકશે. સુરત જિલ્લામાં નવસારીના કુલ ચૌદ પોઈન્ટ ઓગણચાલીસ લાખ મતદારો અને બારડોલી બેઠકના કુલ પંદર પોઈન્ટ ચાલીસ લાખ મતદારો શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તેવી વ્યવસ્થા કરાઈ હતી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવાસ સ્થાનેથી સાતના ટોકરે ઢોલ નગારા સાથે મતદાન કરવા નીકળ્યા હતા. પરિવાર સાથે સોસાયટીના લોકો સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. પીપલોદ ખાતે આવેલી કેન્દ્રીય વિદ્યાલય મતદાન મથક પર મતદાન કરવા પહોંચ્યા હતા. સામાન્ય લોકોને સાથે ગૃહ રાજ્યમંત્રી લાઇનમાં ઊભા રહ્યા હતા. મતદાન કરવા માટે લોકો સાથે વાતચીત કરી સૌ કોઈને મતાધિકારનો ઉપયોગ કરવા કહ્યું હતું. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના ઉમેદવાર સી આર પાટીલ પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. પાટીલ પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. મતાધિકારનો ઉપયોગ કરીને કહ્યું કે લોકશાહીના પર્વમાં દરેક નાગરિકે પોતાના અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ.
આજે લોકસભામાં ગુજરાતની છવ્વીસ લોકસભામાંથી પચીસ લોકસભાના મતદાનનો દિવસ છે. આપણા દેશમાં, આખા દુનિયામાં સૌથી મોટી લોકશાહી, સૌથી મજબૂત કહી શકાય એવી લોકશાહી, એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે. અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી પણ છે કે આપણે સૌએ આપણને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મતાધિકાર પ્રાપ્ત થયો છે, એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં બધાએ જ પોતે ભાગ લેવો જોઈએ. જે દેશોમાં સરમુખત્યારશાહી છે, લશ્કરી શાસન છે, ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મતાધિકાર મળે એના માટે તડપતા હોય છે. જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે, તો આપણે પણ એ મતદાનના અધિકારનો ઉપયોગ કરીને વર્ષો પછી જ્યારે આપણને લગભગ પંચોતેર વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે. એ ના બને અને કોઈપણ સંજોગોમાં આ મતદાનના અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
લોકશાહીના આ પર્વમાં ગુજરાતના સૌ નાગરિકોને આજે વધુમાં વધુ મતદાન કરવાની હું અપીલ કરું છું. આજે મેં મારા માતા, પિતા, પત્ની અને બહેન જોડે, સાથે મારા બૂથના સૌ અગ્રણીઓ જોડે સાથે મળીને ઢોલ નગારા થાળી વગાડીને બૂથના સૌ નાગરિકોને જગાડીને વહેલી સવારે સૌથી પહેલાં બૂથ પર પહોંચવાનો સંકલ્પ લીધેલો અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આજે વહેલી સવારથી બૂથે ચારે કિનારે ફરીને લોકોને જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરાવવાનો પ્રયાસ કરેલો હતો. મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે કે છેલ્લા અનેક વર્ષોથી જે વ્યક્તિએ એક બી દિવસ રજા લીધા વગર આ દેશના ગરીબો, આ દેશની મહિલાઓ, યુવાઓ અને વડીલો, આ તમામ લોકોનો વિકાસ થાય, તેમને અલગ અલગ વ્યવસ્થાઓ થકી તેમનું જીવન સ્તર સુધરે તે માટે રાત દિવસ મહેનત કરી છે, તેવા વ્યક્તિ જોડે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી તમામ વર્ગના લોકોએ એક જ સંકલ્પ લીધો છે कि मोदी जी का तीसरा शासन आएगा और ये देश की व्यवस्थाएं इसी प्रकार से, यही तेजी से उसका विस्तृत होगा और विस्तृतीकरण के कारण सभी को ज्यादा से ज्यादा मदद मिलेगी। આ દેશભરના નાગરિકોના સંકલ્પ જોડે ગુજરાતના બી સૌ નાગરિકો આ દેશ હિતની સરકાર લાવવા માટે રાત દિવસ જે પ્રકારે પ્રચારમાં તમામ સમાજો સાથે મળીને આગળ વધી રહ્યા હતા, પ્રકારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના સૌ નાગરિકોનો સંકલ્પ એ જ ગુજરાતનો સંકલ્પ રહેવાનો છે.
દેશના નાગરિકોનો એક સંકલ્પ છે કે આ વખતે ચારસો પાર, અને એ ચારસો પારના સંકલ્પને આગળ વધારવા માટે આજે ગુજરાતના સૌ નાગરિકો સાથે મળીને મતદાન કરવાના છે. આ અદ્ભુત પરિસ્થિતિ. ગામમાં જઈને તમે કોઈ વડીલોને પૂછો, આઝાદી પછી વર્ષો વર્ષ સુધી આ ગરીબ અને મધ્યમ વર્ગના વડીલો રાહ જોતા હતા કે ક્યારે કોઈક દીકરો એવો આવે કે જે દેશના પ્રધાનમંત્રી બને અને અમારા વડીલોની ક્યાંક ને ક્યાંક નાની મોટી ચિંતા કરે. આજે આ બધા વડીલોના દીકરા તરીકે દિલ્હીમાં એમનો દીકરો મોદી દ્વારા એ લોકોને નાની મોટી કોઈ બી બીમારી આવે તો એ બીમારીને હવે સ્વાસ્થ્યની ચિંતા એ એમના દીકરા દીકરીએ નથી કરવાની. માત્ર હોસ્પિટલ સુધી પહોંચાડ્યા, હોસ્પિટલમાં સંપૂર્ણ ટ્રીટમેન્ટ એમને આયુષ્માન ભારત કાર્ડ દ્વારા મળવાની છે. આ અદ્ભુત દિવસો દેશના સૌ ગામડાઓમાં, સૌ શહેરોમાં આવનારા દિવસોમાં આપણા વડીલોને પ્રાપ્ત થવાના છે અને એમના આશીર્વાદથી એમના આશીર્વાદથી આજે સૌ લોકો આગળ વધી રહ્યા છે.